Gujarat Bulletin માં આપનું સ્વાગત છે.
PRCI અમદાવાદ ચેપ્ટર,પંજાબ નેશનલ બેંક દ્વારા ઇન્દ્રધનુષ એવોર્ડ અને આનંદ મેળા કાર્નિવલનું આયોજન કરાયું. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અને મહિલા સાહસિકોને મદદ કરવા માટે PRCI અમદાવાદ ચેપ્ટર,પંજાબ નેશનલ બેંક અને ભાર્ગવ ઠક્કર્સ એક્યુમેન એડવાઇઝરી દ્વારા વસ્ત્રાપુર એમ્ફી થિયેટર ખાતે ઇન્દ્રધનુષ એવોર્ડ અને આનંદ મેળા કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું. Public Relations Council of India Ahmedabad chapter દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે 9મી માર્ચ 2024ના રોજ વસ્ત્રાપુર એમ્ફી થિયેટર ખાતે પંજાબ નેશનલ બેંક, SMS PR agency અને ભાર્ગવ ઠક્કરની એક્યુમેન એડવાઇઝરી સાથે મળીને એક સંગીતમય એવોર્ડ ફંક્શન, ઇન્દ્રધનુષ 2024ની ઉજવણી અને સાથે સાથે સર્જનાત્મક રીતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવા માટે આનંદ મેલા કાર્નિવલ ઓફ ફૂડ અને ફેશનનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમના આયોજક સુભોજીત સેને માહિતી આપી હતી કે છેલ્લા 4 મહિનાથી સમાજમાં સુખ અને કરુણા ફેલાવવા માટે ઇન્દ્રધનુષ નામની એક અનોખી અભિયાનની કલ્પના અને અમલ કરવામાં આવી હતી. 10-11 જુસ્સાદાર સાહસિકોની બનેલી સાત ટીમોએ સાત સમુદાયોમાં સાથે મળીને કામ કર્યું છે અને અંધ કન્યાઓ, વંચિત બાળકો, વિશેષ વિકલાંગ બાળકો, કેન્સર વિશે જાગૃતિ ફેલાવવા, વૃદ્ધો સાથે સમય વિતાવવો અને જરૂરિયાતમંદોને મદદ કરવાનો પ્રયાસ કર્યો છે. ઇન્દ્રધનુષના સાત સકારાત્મક રંગોના આધારે સાત ટીમોની રચના સમાન વિચારધારા ધરાવતા ઉદ્યોગ સાહસિકો સાથે કરવામાં આવી હતી અને તેઓએ સાથે મળીને જુસ્સા અને ઉત્સાહ સાથે સમુદાયો સાથે કામ કર્યું હતું. પીઆરસીઆઈ નેશનલ ફોરમના પ્રમુખ એમ બી જયરામ, પીએનબીના ઉચ્ચ અધિકારીઓ, ભાર્ગવ ઠક્કર, ઉત્સવ ઇવેન્ટ્સના રૂપેશ અમીન, દક્ષેશ રાવલ, અવંતિકા ઇન્ફોટેકના નૈમેશ ઠાકોર અને 916 ગોલ્ડ પેલેસના ભાવેશભાઈનો પણ તેમના સમર્થન માટે આભાર વ્યક્ત કરાયો. અંકિતા ખાંટની આગેવાની હેઠળ ટીમ વાઇબ્રન્ટ વાયોલેટ્સે કરણ ફાઉન્ડેશન સાથે કામ કર્યું. ટીમ ઇગ્નાઇટેડ ઇન્ડિગોસે વૃંદા મકવાણાના સાથે મળી કૃષ્ણધામ વૃદ્ધાશ્રમના વૃદ્ધ લોકો સાથે કામ કર્યા. ટીમ બ્યુટીફુલ બ્લૂઝ અને પિંકી જોશી અંધકન્યા પ્રકાશની છોકરીઓના ભાવપૂર્ણ અવાજોથી મંત્રમુગ્ધ થઈ ગયા અને પાંચ દીકરીઓના લગ્ન સમારોહમાં પણ મદદ કરી. જલપન લાલાનીની આગેવાની હેઠળ ટીમ ગોજિયર્સ ગ્રીન્સે આઈએએસઈડબ્લ્યુ ખાતે સેવા, મહિલાઓના સ્વાસ્થ્ય અને પ્રેરણાના પાસાઓ પર કામ કર્યું. ટીમ યુથફુલ યલો અને કૃપાલી જોશીએ માનસિક રીતે પડકારો સાથે કામ કરતી વખતે પ્રકાશ સ્કૂલના બાળકો સાથે જીવનમાં એક નવો હેતુ શોધ્યો. ઈલા ગોહેલની આગેવાની હેઠળ ટીમ ઓપ્ટિમિસ્ટિક ઓરેન્જ કેન્સર ચળવળ ઉપરાંત જીવન માટે અને સંજીવનીને સમર્થન આપવા માટે વોકાથોન અને રનમાં ભાગ લીધો અને ભાર્ગવ ઠક્કર તથા પ્રિયંકા રોયની આગેવાનીમાં રેવિશિંગ રેડ્સ ટીમ વિસામો કિડ્સ ફાઉન્ડેશનના વંચિત છતાં સર્જનાત્મક અને જુસ્સાદાર બાળકો માટે તેમના જીવનમાં સ્મિત લાવવા માટે જુસ્સાપૂર્વક કાર્ય કર્યું. 9મી માર્ચ 2024ના રોજ લાયન હર્ષા પટેલ, સોશિયલાઇટ સોફિયા ખેરીચા, નાયિકા અગ્રવાલ, કનેક્ટ ફોરમના સ્થાપક ડાયનેમિક તેજલ વસાવડા, મલ્ટીટાસ્કિંગ મમીઝ અને સીઓટીઓ અમદાવાદના પ્રમુખ વૈશાલી વૈષ્ણવ, બિસ્ટ્રીઝ સોશિયલ નેટવર્કિંગ સમુદાયના સ્થાપક વૃદ્ધિ રાવલ અને ઇવોલ્વ સમુદાયના સ્થાપક જલ્પા જોશીપુરાની હાજરીમાં સંગીત સંધ્યા, એવોર્ડ્સ અને પ્રદર્શન સાથે કાર્યક્રમ સમાપન થયું. કાર્યક્રમમાં સમાજ માટેના ઉત્કૃષ્ટ સેવાઓ માટે કોમ્યુનિટી એમ્બેસેડર ડોક્ટર ઝંખના મહેશ્વરીને અને સાથે સાથે ભક્તિ ચિરાગ જોશી અને દીપા રવિન્દ્ર કુમારની સાથે ઘણા વિશેષ પુરસ્કારો આપવામાં આવ્યા. સિદ્ધિ નર્તકો દ્વારા નોંધપાત્ર પરફોર્મન્સ આપવામાં આવ્યું અને ભાવનગરના જુનિયર બચ્ચન પિનાકિન ગોહિલની હાજરીએ સમગ્ર કાર્યક્રમમાં મસાલો ઉમેર્યો હતો. તે સાથે આનંદનો મેળા, ફૂડ, ફેશન અને ફેસ્ટિવિટીઝના કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું, જેથી મહિલા સાહસિકોને નેટવર્કિંગ અને બિઝનેસ માટે પ્લેટફોર્મ મળે. 25 જેટલા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ માટે કોઈ પણ પ્રવેશ ફી વિના હાજરી આપવા માટે મફત હતો અને તમામ સમુદાયો માટે અને સમુદાયો સાથે કામ કરવા માંગતા લોકો માટે એક ઉત્તમ પ્લેટફોર્મ હતું.
नियर अबाउट दिवाली 4 महीने पहले हम लोगों ने साथ में मिलकर एक कैंपेन शुरू किया था कॉल्ड इंद्रधनुष, जिसमें सात रंगों के सात टीम्स हम लोगों ने बनाए और उन्होंने सात अलग अलग कम्युनिटीज़ के साथ मिलकर रात दिन उन्होंने प्लान किया अलग अलग इवेंट्स एंड एक्टिविटीज।
મારું નામ પિંકી જોશી છે. હું સન પેથોલોજી લેબોરેટરીની ક્વોલિટી મેનેજર અને કો ફાઉન્ડર છું. ઇન્દ્રધનુષ કેમ્પેનની અંદર જે ચાલુ કરવામાં આવેલું હતું ત્યારે કોન્સેપ્ટ એવો હતો કે જેમ ઇન્દ્રધનુષના અલગ અલગ જે સાત કલર છે, એવી જ રીતના સાત અલગ અલગ ટીમ ભેગી મળી અને કોઈકની લાઈફની અંદર ખુશીઓ ફેલાવવાનું કામ કરે. તો જ્યારે ઇન્દ્રધનુષની ઉપર જ્યારે પ્રકાશ પડે તો આકાશની અંદર એક સરસ જ માહોલ ક્રિએટ થતો હોય છે. એ જ આજે કોન્સેપ્ટ છે અહીંયા આગળ કે જેની અંદર દરેક ટીમને અલગ અલગ એક્ટિવિટી સોંપવામાં આવેલી હોય. એમાં અમારી જે ટીમ હતી એ બ્યુટીફુલ બ્લુઝ ટીમ હતી. હું એની કેપ્ટન છું. અમારી ટીમની અંદર જે અમને સીએસઆર એક્ટિવિટી આપવામાં આવેલી હતી એ અંધકન્યા પ્રકાશ ગૃહ મેમનગર છે, એમની આપવામાં આવેલી હતી. અંધકન્યાની અંદર અમને સારી એવી ઓપોર્ચ્યુનિટી મળી. એ લોકો વિશે અમને જાણવા મળ્યું કેવી રીતની લાઈફ છે, કેવી રીતે ગવર્મેન્ટ પણ એમને સારી રીતે મદદ કરી રહી છે. ઇવન ત્યાંનું મેનેજમેન્ટ, જે નાની બાળકીઓ, એમાં 4 વર્ષથી માંડી અને 88 વર્ષ સુધીના લોકો એ અંધકન્યા પ્રકાશ ગૃહની અંદર જોડાયેલા છે. એમાં વચ્ચે પાંચ જણના મેરેજ પણ હતા. તે પાંચ જણના મેરેજ વખતે પણ એમના મેરેજને રિલેટેડ જેટલી પણ હેલ્પ કરવાની ઓપોર્ચ્યુનિટી પણ અમને મળેલી હતી.
એ સિવાય ટોટલ અત્યાર સુધી અમે ત્યાં આગળ ચારથી પાંચ અલગ અલગ ટાઈપની એક્ટિવિટીઝ કરી છે, એમની જરૂરિયાત સમજીને અને એમને ક્યાં આગળ અને કેવી રીતે મદદ કરી શકીએ એના માટે. આજે ઇન્દ્રધનુષની આજે લાસ્ટ ફાઇનલ ઇવેન્ટ છે, પણ જરૂરી નથી કે આજે એનો એન્ડ હોય, કારણ કે આ તો એક શરૂઆત હતી કે જે લોકોની લાઈફની અંદર ખુશીઓ ફેલાવવા માટેની. આગળ પણ અમે અપકમિંગ બી પ્લાન કરેલો છે કે થોડાક દિવસની અંદર અમે 23 તારીખે ત્યાં જે ઉંમરલાયક લોકો છે કે જે 66 વર્ષથી 88 વર્ષ સુધીના છે, એને પણ એ લોકોની એવી ઈચ્છા હતી કે અમને તમે ક્યાંક પિકનિકમાં લઈ જાઓ કે કોઈક મંદિરે દર્શન કરવા માટે લઈ જાઓ, તો એ લોકોને ભેગા મળીને અમે એમને અક્ષરધામ લઈ જવાના છે 23 તારીખે.
એટલે જે એકદમ બિલો લો લાઇનના કે કહેવાય, જે બહુ એફોર્ડ ન કરી શકે, એની ટ્રીટમેન્ટ ત્યાં થઈ શકે છે અને નજીવા દરે સાવ. અને ત્યાં વાસણા સિવિલ અને સિવિલ હોસ્પિટલ જે શાહી બાગ છે, ત્યાં જીસીઆરઆઈ, ત્યાં ખૂબ જ સરસ એ લોકોએ બધી ઓલી કરી છે કેન્સરની ટ્રીટમેન્ટની જરૂરિયાત પ્રમાણે જરૂરતમંદોને એની આખી એ લોકોની બહુ સરસ છે આખી કાર્યવાહી. તો બધા જ અચૂક લાભ લો. એવું નથી કે તમે ત્યાં નવી જિંદગી જીવી શકે છે બધા. એટલે પ્લીઝ ડર કાઢી નાખજો કે કેન્સર એટલે કેન્સર નહીં, કેન્સર એટલે નવું જીવન. Thank you.
Cancer Victor છું અને સંજીવની લાઈફ બિયોન્ડ કેન્સર સાથે 2014થી જોડાયેલી છું અને અત્યારે અમે જીસીઆરઆઈમાં કામ કરી રહ્યા છીએ અને કેન્સર રિલેટેડ દરેક પ્રકારની પ્રવૃત્તિ કરીએ છીએ. એ લોકોના પાંચ પ્રકારના અમે એક પ્રોગ્રામ કરીએ છીએ: કેન્સર કેન્સારથી, કેનચેતના, કેન આહાર. એ અમે કેન્સર પેશન્ટ સાથે રહી અને પૂરા પાડીએ છીએ અને જીસીઆરઆઈ સાથે રહી અને દરેક પ્રકારની કેન્સર પેશન્ટને સારું થાય એ માટેની પ્રવૃત્તિ કરીએ છીએ અને ઇન્દ્રધનુષ અમારી સાથે જોડાણું છે અને ફ્યુચરમાં અમે બંને સાથે મળી અને આગળ વધી અને સરસ રિઝલ્ટ આપીશું કેન્સર પેશન્ટ માટે. Thank you very much.
મારું નામ અમીષા છે. હું ગોર્જિયસ ગ્રીન ટીમમાંથી છું. અમે સેવાની બહેનો સાથે જોડાયેલા છે. અમે એમની માટે મેડિકલ કેમ્પ કર્યા છે, ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામ્સ કર્યા છે, ઇવન વિડીયો શોમાં બી ડોક્યુમેન્ટરીનું ચાલુ જ છે અને આ ઇવેન્ટ પછી બી અમે એમની સાથે કનેક્ટેડ રહેવાના છે, આજીવન એમની સાથે રહેવાના છે અમે. And thank you so much, સુભોજીતભાઈ, for Indradhanush. Thank you.